deesa-ભોયણ પાટિયા પાસે ગમખ્વાર અકસ્માત, બેના મોત નીપજ્યા, બે ઘાયલ. ડીસા તાલુકાના ભોયણ પાટિયા નજીક આજે એક ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો. માલ ભરેલા ટ્રેલર નંબર HR 38 AA 2775નું tyre ફાટતા તે અચાનક પલટી મારી દેતા ઘટના સ્થળે જ બે વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા હતા. મૃતકનું નામ દીપુ અને સંદીપનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ અકસ્માતને પગલે હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. પ્રાથમિક માહિતી મુજબ ટ્રેલર ચાલક કોઈ કારણસર નિયંત્રણ ગુમાવી બેસતા ટ્રેલર પલટી ખાઈ ગયું હતું. આ અકસ્માત એટલો ભયંકર હતો કે તેમાં સવાર બે વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે ટ્રેલરમાં સવાર અન્ય ત્રણ મુસાફરોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માતની જાણ થતાં જ તાત્કાલિક ધોરણે 108ની ઇમરજન્સી એમ્બ્યુલન્સની ટીમ, ડીવાયએસપી, સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ઇજાગ્રસ્ત ત્રણેય લોકોને તાત્કાલિક સારવાર અર્થે ડીસા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસે બંને મૃતદેહોનો કબજો લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અકસ્માતને કારણે ટ્રેલર હાઈવે પર પલટી ગયું હોવાથી માર્ગ પર અવરોધ ઊભો થયો હતો, જેને પગલે ડીસા-ભોયણ પાટિયા હાઈવે પર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમોએ યુદ્ધના ધોરણે કામગીરી કરીને ટ્રેલરને હટાવીને ટ્રાફિકને પૂર્વવત કરવાની કામગીરી હાથ ધરી હતી. પોલીસે અકસ્માત કયા સંજોગોમાં સર્જાયો તે અંગે વધુ તપાસ હાથ ધરી છે.
आप कहाँ से आ रहे थे?
हम लोग आ रहे हैं, क्या नाम है अपना, बाड़मेर साइड से आ रहे हैं।
कहाँ जा रहे थे?
ये बड़ौदा जा रहे हैं।
बड़ौदा। तो कितने बंदे थे गाड़ी के अंदर?
टोटल 5 आदमी थे।
5 आदमी थे।
हाँ।
उसमें अभी क्या आप कितने बंदे हो?
अभी हम लोग खाली 3 बंदे, 2 बंदे वो उसमें दबे हुए हैं।
हाँ, 2 बंदे दबे हुए हैं।
हाँ।
और आप इधर है, आप ड्राइवर थे?
नहीं, मैं हेल्प ऑपरेटर है।
और ड्राइवर कहाँ है?
वो हॉस्पिटल गया लोग।
ड्राइवर हॉस्पिटल गया है।
हाँ।
और
एक हेल्पर ड्राइवर हॉस्पिटल गया है।
क्या भर के आए थे? खाली गाड़ी है?
ये खाली गाड़ी है, भरा नहीं है।
अच्छा, आपको आपने देखा हुआ हादसा कैसे हुआ ये?
अभी सर उसमें वो सब इलेक्ट्रॉनिक ऐसी सब फॉल्ट है उसके अंदर, वो देखना पड़ेगा। वो अभी आ रहा है सब।
बट ये टर्निंग तो है नहीं इधर।
टर्निंग नहीं है, कुछ खुल गया है सामान उसमें से, तो ये घूम गया है वो।
सामान खुल गया। तो आपको पता होगा, आपने हादसा लाइव देखा होगा आपने?
नहीं, मेरा भी सब दिमाग सही नहीं है।
आप सो रहे? आपको कोई ईजा हुई क्या?
हाँ?
आपको ईजा हुई क्या? ईजा कहीं ईजा लगी है?
थोड़ा सा चोट लगा।
अच्छा, आप गाड़ी के नीचे नीचे कूद गए थे?
नहीं, तो हम लोग भी दवा था, हम लोग निकला।
अच्छा, आपका नाम क्या है?
रामकिशन मौर्य।
कहाँ के रहने वाले?
गोरखपुर, यूपी गोरखपुर।
और सब लोग गोरखपुर के?
नहीं, कोई बिहार का था और कोई मध्य प्रदेश का था।
ये 5 बंदे का नाम है, ये आपको पता है? अपने कंपनी के मेन हेड कौन है, मैनेजर कौन है और मेन ओनर कौन है?
मेन ओनर क्या नाम, उनका नाम चंद्रमोहन है।
कहाँ के है?
तमिलनाडु।
तमिलनाडु के। तो ये पूरी कंपनी तमिलनाडु की है? अच्छा।
અહેવાલ અમૃત માળી, સંબંધ ભારત ન્યૂઝ, ડીસા.